મારા દિલીપ ભુવાના, મારા પાટોના ગોગા ગોગા, દુનિયા કે એ કરવાનું નથી, તારા નહીં મારા જોવાનું લેવાનું નથી. બોલી બોલીને બનાવનારા જીતુ ભુવાજીનો કરનો દીવો પોસરો એનો જગતનો વેરીન દસમન વદરો લ્યા. મારા ભાવના ભરેલા મારા અંતર વતેરાના વાત્યો જોડનારા ગોગા. વાહ ભુવા વાહ.
એ ભાઈ, આ સભાની મજા, આ દીવા મજા, તે આ ચોઘડીએ મજા, તે ઠાકોરો ખૂબ મજા બોલું છું. તે આ વેળાએ હું પાટના લેબડાનો નાગ હવને જે બોલું છું. તે આ વેળાએ અઢારે આલમની મજા, આ ચોઘડીએ આ વેળાએ મારો ભગવાન મારો રામ કદાચ યશવંત, હું પાટના લેબડાનો ગોગો ખૂબ જે બોલું છું. અન બરોબર કદાચ આ દીવાના પાછળ ભાવ કરી આજ ફૂલ હોનાનો એવો મારો ભગવાન લક્ષ્ય વેળાએ હું પાટનો ગોગો બોલું છું. અન તમારો ભાવ છે અને ભાવ કરીને કદાચ એના પાછળ આદર્યું છે, એમાં મારો ભગવાન ચોય ખોટું બનવા દે હ નહીં. અન તમારો ભાવ ના હોય તો આજ રચવાણી હોત નહીં. અન આગુ પાછું બનતું હોય તે મોણહનાથી બને, દેવનાથી બનતું નહીં. તે વેળાએ હું ભુવાજી આવું બોલું છું. ત્યાં ચોઘડીએ કદાચ મારો ભગવાન મારો રામ આજ ભાવ કરી કરી તમે આજ એનો અવસર બનાવ્યો છે.
અન યશવંત બરોબર બાર મહિના હું બોલું છું તે કદાચ હું પાટના લેબડાનો ગોગો આજ આ વેળાએ આ પાટ ઉપર બોલતો છું. અને બરોબર બાર મહિના અને એકવીસ દાડા બની જોય અને આજ ઓનો અવસર તમે કરો છો. એવું યશવંત જો જગતમાં હોનાનો તારો અવસર ના લખું તો વેળાએ હું પાટના લેબડાનો.
વેડા ગોમ જોતો ગોગાનો ડેરો લાગ્યો, વેડા ગોમ જોતો ગોગાનો ડેરો લાગ્યો, મન મારો ગોગા ગુથોન્યો રે લો. હે વેડા ગોમ જોતો ગોગાનો રે ડેરો લાગ્યો, વેડા ગોમ જોતો મારા ગોગાનો ડેરો લાગ્યો, મન મારો ગોગા ગુથોન્યો રે લો. આવજે મારા ચૌધરીની પેઢીના ગોગા કહેવાય છે મારા રોની સાબનાઓ રૂપિયા.
તે યશવંત આ કુવાસીએ મજા, ઓના ભણા ભિયાલા મજા. અન આ વેળાએ કદાચ મારો ભગવાન મારો રોમ હાજર છે. અન ઠાકોરો એ બરોબર કદાચ તમારી માગણી હોય અને તમારો ભાવ પડ્યો હોય અન ઓનો ફૂલ તેલની વેળા બનાવ યશવંત.
અમા બાપો
બરોબર હું પાટનો ગોગો બોલું છું એ બરોબર આજ તો રાજા કરીને ફેવર્યા છે, આજ રાજા બનાયા છે.
ખરો
અને આ યશવંતને પહેલો અવસર મારો
બાપો બાપો હાચો
અને મુહૂર્ત મારાથી, અને મેં પાટના ગોગાએ મુહૂર્ત કરાયું છે પહેલું. અન પહેલી થોભલી મારી રોપી છે અને આજ તારી થોભલી અને જગતમાં તારું નામ અમર લખાયું છે.
ખરો ખરો
અને હજી વેળા જાય, સમય જાય, પળ જશે અને બરોબર આ દીવાનો ભગવાન કદાચ સવારે ફૂલ તેલની વેળા બના ઠાકોરો અને કદાચ બે શબ્દો કહીને જતો રહ તો મોંજક હું પાટનો ગોગો ભેળો રહીને પૂરું કરાવરાય લ્યા.
અમા કહેવાય છે ગોગા અરે તું બોલ્યો એટલે માર તો દ્વારકાનો નાથ બોલ્યો.
તના વેરાના ચૌધરીએ જીવો લાડ લડવ્યો હશે પાવડિયા રે. વાહ ગોગા વાહ.
લે ભાઈ, હવની એ જય, ખૂબ મજા ભાઈ.